નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાંત, Junagadh. આજની કૃષિ માહિતી. મિત્રો, અત્યારે ઉનાળુ મગફળી વાવેતરનો સમય થતો આવે છે, તો આજનો જે ખાસ વિષય છે કે ઉનાળુ મગફળીની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ, આ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરશું. તો અત્યારે ઉનાળુ મગફળી વાવવા માટે ચાર મુદ્દા અગત્યના છે. એમાં પહેલો મુદ્દો એ છે કે વાવેતરનો સમય કયો રાખવો. તો ઘણા ખેડૂત મિત્રો બહુ વહેલું વાવી દેતા હોય અથવા બહુ મોડું વાવતા હોય, પરંતુ હું તમને બે ઝોનની વાત કરું તો ખાસ કરીને સૌરાષ્ટ્ર ઝોનમાં જો આપણે મગફળી વાવવી હોય તો એનો વાવેતરનો સમય છે 15 જાન્યુઆરીથી 15 ફેબ્રુઆરી, એટલે કે 15 જાન્યુઆરીથી 15 ફેબ્રુઆરીની વચ્ચે તો જો મગફળી વાવી દો ખાસ કરીને સૌરાષ્ટ્ર ઝોનમાં, તો તમારે મગફળી સમયસર નીકળી જાય અને પાછળથી વરસાદ આંબે નહીં, ચોમાસું ન અડે એ રીતનો સમય છે. એવી જ રીતે બીજો જે એરિયા આવે, ખાસ કરીને કચ્છ, ઉત્તર ગુજરાત અને રાજસ્થાન બોર્ડર, આ વિસ્તારનો જે સમય છે વાવવાનો એ 15 ફેબ્રુઆરીથી માંડી અને 15 માર્ચ સુધી વાવી શકાય છે. ત્યાં આપણા કરતાં એક મહિનો લેટ હોય છે સૌરાષ્ટ્ર કરતાં. હું કામે કે ત્યાં આપણે ચોમાસું પણ થોડું મોડું હોય અને ત્યાં અત્યારે જે શિયાળુ પાક ઊભો હોય એ પણ થોડુંક લેટ હોય છે. તો આ જે બે છે અગત્યનો પોઈન્ટ સમયગાળો, એ મેં તમને કીધું પણ 15 જાન્યુઆરીથી 15 ફેબ્રુઆરી અને 15 ફેબ્રુઆરીથી 15 માર્ચ, આ પ્રમાણે તમે મગફળીનું વાવેતર કરજો. બીજું આવે ખાસ કરીને ઉનાળામાં અંતર. ચોમાસામાં આપણે પોળા પાટલે વાવતા હોઈએ છીએ, પણ એ જ મગફળી અત્યારે ઉનાળામાં વાવી હોય તો હાંકડે પાટલે, એટલે કે 9 ઇંચથી માંડીને 12 ઇંચની જાળીએ, એટલે કે હેમર, એટલે કે એક ક્યારામાં આપણે 9 વાયરુથી માંડી 11 વાયરું કરીએ તો એ અંતર પ્રમાણે તમે વાવેતર કરો તો સારામાં સારું તમને ઉત્પાદન મળે, એના છોડની સંખ્યા જળવાઈ રહે. અને જે કાંઈ આ પ્રમાણે અંતર વાવશો એટલે ચોમાસામાં જે તમે 20 કિલો વાવતા હોય તો અત્યારે તમારે 30 કિલો વાવવું પડે, એટલે કે દોઢું બિયારણ જરૂર પડશે, પરંતુ એનું ઉત્પાદન છે એ સારામાં સારું આવશે. તો આ જે બીજો અગત્યનો મુદ્દો આવે અંતર, વાવેતર અંતર, એ પણ તમને ધ્યાનમાં આવી જશે. ત્યાર પછી ત્રીજો આવે અગત્યનો પોઈન્ટ ખાતર. મિત્રો, તમે જાણો જ છો કે કોઈ પણ પાક વાવો એમાં પાયાનું ખાતર અગત્યનું છે. પછી પાછળથી તમે ઓછા વધતું નાખો ચાલે, પણ પાયાનું ખાતર જો પરફેક્ટ હોય તો તમારે એનું ઉત્પાદન રિઝલ્ટ સારું મળે. તો મિત્રો, પાયાના ખાતરની વાત કરીએ તો આપણે ડીએપી અથવા 20-20-0-13, જે આપણે સરદાર એએસપી કરીને ના આવે, તો સરદારનું ડીએપી અથવા તો સારી કંપનીનું ડીએપી એની સાથે અથવા 20-20-0-13 એટલે કે એએસપી, આ બેમાંથી એક તમે 20થી 30 કિલો વીઘા દીઠ લઈ અને તમે પાયામાં જ વાવી શકો છો. સાથે સાથે આપણે આ જે દાણાદાર ખાતર વાવતા હોય તો એના ભેગું તમારે જે બજારમાં સારામાં સારું જે કંપનીનું અમેરિકન કંપની છે વર્ડેશિયમ લાઈફ સાયન્સ, એનું ક્રોપ સિંગ ક્રોપ મળે છે, અથવા એ ન મળે તો તમને ધાનુકા કંપનીનું માઇકોરાજા એટલે કે માઇકોર સુપર કરીને બજારમાં મળે છે, એ ધાનુકા કંપનીનું માઇકોરાજા એ વીઘે 2 કિલો કા ક્રોપ સિંગ ક્રોપ વાપરો અથવા માઇકોરાજા, આ બેમાંથી કોઈ પણ એક તમે જો મિક્સ કરી દો તો તમારે સોનામાં સુગંધ ભળે એ રીતનું પાયો મજબૂત થઈ જશે અને પાયામાં ખાતરનું જવાથી મગફળીનો ગ્રોથ પણ સારો થશે, ઉગાવ પણ સારો થશે અને છેલ્લે ઉત્પાદનમાં અસર કરશે સીધે સીધું.
તો આ પ્રમાણે તમે પાયાનું ખાતર વાપરજો. ત્યાર પછી અગત્યનો ચોથો મુદ્દો આવે એ બિયારણની કેવી જાતો પસંદ કરવી. મિત્રો, તમે જાણો જ છો કે આપણે વર્ષો જૂની જાતો પસંદ કરતા હોય તો એની તમને વાત કરું તો આપણે સૌપ્રથમ આપણે વાત કરી કે જૂનામાં જૂની જાત આપણે GG2 પસંદ કરતા હોય, એટલે કે G2 Gujarat 2 મગફળી. તો ગુજરાત 2 મગફળી જૂની જાત છે, વાવે છે લોકો, હજી પણ વાવે બધાય. એની સામે જે નવી જાતો આવી એની વાત કરું તો GG5 કરીને આવી, Akshay 55 આવી અને ત્યાર પછી Akshay પ્રભાત આવી. આ ત્રણ જાતો G2 એટલે કે ગુજરાત 2ને સામે વધુ ઉત્પાદન આપતી જાતો ભલામણ કરવામાં આવેલી છે. ત્યાર પછી બીજી જે આપણે જાત જૂની પસંદ કરીએ છીએ TG 37. તો TG 37 જો તમે પસંદ કરતા હો, ખાસ કરીને ઉત્તર ગુજરાત અને રાજસ્થાન બોર્ડરમાં TG 37નું પ્રમાણ વધારે હોય છે, તો TG 37ની સામે તમારે Akshay 77 number બહુ સારામાં સારી વેરાયટી છે, અથવા એ ન મળે તો તમે GG 37 નંબરની વેરાયટી વાવી શકો છો. આ બંને વેરાયટી TG 37ને રિપ્લેસ કરવા માટેની વેરાયટી છે. ત્યાર પછી ત્રીજી જે જાત આપણે પ્રચલિત છે એ TAG 24, જૂની જાત આપણે TAG 24 છે. તો TAG 24ની સામે આપણે Akshay ક્રાંતિ કરીને બજારમાં મૂકી છે, એ વેરાયટી સુપરમાં સુપર થશે. તો TAG 24 જેને ગમતી હોય તો એ લોકો Akshay ક્રાંતિ પસંદ કરશે તો એને સારામાં સારું ઉત્પાદન એને બધા કરતાં લેટેસ્ટ એને વર્ઝન મળી જશે. ત્યાર પછી મિત્રો તમને કહી દઉં તો એક આ બધી જાતો એવી કે ઉનાળામાં છે એ 100થી 125 દિવસે પાકતી હોય, પરંતુ સાવ વહેલી પાકે એવી જાતો છેલ્લા 2 વર્ષથી Akshay કંપની આપી છે, એ છે TG 51. તો એ ટ્રોમ્બેનું સંશોધન છે અને TG 51ના નામે Akshay કંપનીએ બજારમાં છેલ્લા 2 વર્ષથી આપ્યું છે. એ મગફળીની જાત છે TG 51, એ બધી મગફળી કરતાં 20 દિવસ વહેલી પાકે. એટલે કે G2 વાવો કે 37 નંબર વાવો કે Akshay 55 વાવો કે કોઈ પણ જાત વાવો, એના કરતાં 20થી 25 દી વહેલી પાકે એવી જે જાત છે એ TG 51 કરીને બજારમાં મૂકવામાં આવી છે. તો જેને સમય ઓછો હોય અથવા તો ચોમાસું આંબી જવાની બીક હોય એવા લોકોએ TG 51 ઉનાળા માટે પસંદ કરવી ખાસ ભલામણ છે. તો મિત્રો, આજે આપણે જે 4 અગત્યના મુદ્દા મગફળીના હતા એ આપણે ચર્ચા કરી અને એ પ્રમાણે જો તમે કામગીરી કરશો, એ પ્રમાણે જો કરશો તો તમને સારામાં સારું ઉનાળુ મગફળીનું ઉત્પાદન મળશે. વધુ માહિતી માટે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.